જેતપુર અને ધોરાજી પોલીસની તોરણિયા ગામે દાદાગીરી જેતપુર તાલુકા પોલીસ પર થયા હતા આક્ષેપો તોરણિયા ગામના પિતા પુત્ર ને પોલીસને પંદર હજાર રૂપિયા ના આપતા માર મારવાના થયા હતા આક્ષેપો

મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય જેતપુર તાલુકા પોલીસે એમને બોલાવેલા આઠ તારીખે આઠ એપ્રિલ બે હાજર પચીસ ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ પાંચ છ વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે ગરીબ પરિવાર હોય એમની માગણી સંતોષી ના શિક જેથી એમને ઢોર માર માર્યો ત્યારબાદ એમને જામીન ઉપર છોડી દેવામાં આવ્યા જેથી આ લોકો છૂટી ધોરાજી સિવિલમાં એડમિટ થયા ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું ત્યાંથી એને ધોરાજી ધોરાજી સિવિલ માંથી રિફર કર્યા જુનાગઢ જુનાગઢ એડમિટ થયા ટ્રીટમેન્ટ લીધી ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું છતાં પણ ચૌદ દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રહી કોઈ ગુનો દાખલ થયો નહીં જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ ધોરાજી ડીવાયએસપી કચેરીએ જઈ ભાર સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી કે ભાઈ અમારી આ ફરિયાદ નોંધો લેખિતમાં અરજી આપેલી ત્યારબાદ આઠ દિવસ પછી રજૂઆત કરેલી તો મેડમ એવું કહે છે ડીવાયએસ પી સાહેબ કે અમારા જુરિસ્ટિક્શનમાં નથી આવતું અમે આ ફરિયાદને જેતપુર ડિવિઝનમાં ટ્રાન્સફર કરેલી છે ત્યારથી લઈ કાલ સુધી કોઈ ફરિયાદ ન નોંધાણી જેથી આ ભોગ બનનાર પરિવારે ગ્રામજનોનો સહકાર લઈ કાલે ધોરણિયા ખાતે વિરોધ પ્રદર્શન કરેલું આ વિરોધ પ્રદર્શનના વિડીયા વાયરલ થતા આજે છ સાડા વાગે ચાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સિવિલ ડ્રેસમાં અને નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડીમાં આવે છે અને આ લોકોને બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે જેથી મને ફોન આવે છે કે સરપંચ તમે ક્યાં છો આવી રીતે બને છે અને મારા ઘર પાસેથી આ બંનેને લઈ જાય છે હું ગામમાં જતો હું ફટાફટ ત્યાં પહોંચી જાઉં છું મારા ફોનમાં વિડીયો લઉં છું ગાડીમાં કોઈ નંબર પ્લેટ નથી સેદાન મોડેલ કોઈક વ્હાઇટ કલરનું ગાડી છે આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી ચાર કર્મચારીઓ છે ધોરાજી પોલીસ સ્ટેશન ના જેમને હું ઓળખતો હતો એટલે મને ખબર પડી કોઈ પણ એ યુનિફોર્મ પહેરેલા નહીં બળજબરીથી આ લોકોને લઈ જતા હતા એટલે અમે બધા પૂછે છે કે ભાઈ તમે શા માટે લઈ જાવ શું ગુનો છે તો એવું જણાવે છે કે આમના વિરુદ્ધ ફરિયાદ છે જો કોઈ ફરિયાદ હોય તો નોટિસ આપવી જોઈએ કાયદેસર એક્શન લેવાતો હોય લેવા જોઈએ પણ બળજબરીથી લઈ જતા હતા એટલે અમે બધા એ વિડીયો ઉતારીએ છીએ આ ઘટના વીસ પચીસ મિનિટ સુધી ચાલે છે ત્યારબાદ જેવા બધા વિડીયો બંધ કરીએ છીએ તો અમારા પર અમારા ફોન અમે વિડિયો ઉતારેલો એટલે અમારા ફોન આંચકી લેવા માટે મારા પર હુમલો કરે છે જ્યાંથી ત્યારબાદ આ બધા ગ્રામજનો મને છોડાવે છે અને આ દરમિયાન ભોગ બનનારના મમ્મી પોલીસને રિક્વેસ્ટ કરે છે કે તમે શા માટે લઈ આવ છો શું છે આમ છે તેમ છે તો આ ડિસ્ટાફના અધિકારીઓ એમના પર જેન્સ પોલીસ અધિકારીઓ લેડીઝ પર હુમલો કરીને એમને ઢોર માર મારે છે ત્યાં જયારે ગ્રામજનો પૂછે છે કે ભાઈ આ બધું શા માટે છે શું છે આખી ઘટના શું છે કોઈ જવાબ આપવા રાજી નથી તો રાજી પોલીસ ત્યારબાદ બે પીસીઆર આવે છે જેમાં પણ યુનિફોર્મ વગરના અધિકારીઓ હોય છે એક મનીષ વરુ જેમનું નામ હું એમને ઓળખું છું અન્ય અધિકારીઓને પણ હું જોવાથી ઓળખું છું ધોરાજી પોલીસ સ્ટેશનમાં છે એ પણ મને ખ્યાલ છે પરંતુ નામ નથી આવડતા હવે આ લોકો અમારી પાસે પોરાવા હોય મારી અને વિવેક ભેડા પાસે અમારા ફોન જટી લેવા માટે બધાના ફોન થાય છે પછી અમારા પર હુમલો કરે છે અમે માંડ માંડ કરી ગ્રામજનો અમને છોડાવે છે અમે ભાગી નહીં કરીએ છીએ હવે દુકાને દુકાને જઈ તોરણિયામાં ઘેરાબંધી કરી પોલીસ અમને જોતે છે કે અમને કોઈ પણ ભોગે આજે લઈ જ છે ને ત્યાં પણ એવું કહે છે કે આમને લઈ જવાનો છે આવી દાદાગીરી કરે છે અને હર્ષ સંધિ ગૃહમંત્રી આપણે એવું કે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ખુદ એમની પોલીસ જ કાયદામાં નથી રહેતી અને જે કરવાની કામગીરી હોય એના બદલે જે ફરિયાદીઓ છે એમના પર દબાણ કરી દાદાગીરી કરી ભીનું સંકેલવા માટે પોલીસ અધિકારીઓને છાવડવા માટે થઈને આવો કૃત્ય કરે છે જ્યારે અમે જાગૃત અધિક જાગૃત નાગરિક થઈ અમે જઈએ છીએ વિડીયો ઉતારીએ છીએ તો અમારા પર હુમલા કરે છે

શરૂઆતથી લઈ પોલીસની ગાડી નંબર પ્લેટ વગરની હતી એ બધું કવર કરેલું અવારનવાર મને નજીક બોલાવતા હતા કે તમે આવીને રજૂઆત કરો પણ હું કવર કરવા માટે ફોનમાં કવર કરવા માટે થઈને દૂરથી બધું કવર કરેલું સુધી મારા ફોનમાં લીધેલું આ ફૂટેજનો પુરાવો નષ્ટ કરવા માટે બધા જતા રહીએ છે પબ્લિક વિખેરાઈ જાય છે પછી મનીષભાઈ વરુ અને એક અન્ય અધિકારી જેનું મને નામ નથી આવડતું આ બંને મારા પર હુમલો કરે છે ફોન જટી લેવા માટે અને અમે કહીએ છીએ ફોન ના જટો અમારો અધિકાર છે તો કહે છે તને લઈ જવાનો છે એમ કરીને મારા પર બળ વાપરે છે મારો કોલર પકડે છે મને ધસડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે ત્યારે મારા ગામના લેડીઝ જેન્ટ્સ બધા આવી મને ઘેરી લે છે અને મને એમનાથી છોડાવે છે કે અમને ક્યાંય લઈ જઈ નહીં શકો અમારી પાસે એક માત્ર પોરાવો છે અમે એમને ક્યાંય લઈ જવા નહીં દઈએ ત્યારે પોલીસ નીકળી જાય છે ફરી બધા વિડીયો લે છે જેથી પોલીસ નીકળી જાય છે હાલ પણ અમે સેફ નથી પેલા તો જો આટલી બધી અને અમે આ દરમિયાન આ ઘટના પૂરી થાય છે પછી સો નંબરમાં ફોન કરીએ છીએ કે અમારી સાથે આવી આવી ઘટના બને છે તો સો નંબરમાંથી અમને એવું કહે છે ધોરાજી પોલીસ સ્ટેશન નો નંબર આપે છે કે તમારું તોરણિયા ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે તમે ત્યાં જાણ કરો ખુદ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન આવા હુમલા કરે છે અત્યાચાર કરે છે અમારા ઉપર જીવનું જોખમ છે અને અમે ત્યાં એક પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરીએ આ તો કેવી રીતના પોસિબલ છે અમારી એવી માંગ છે કે અમે સુરક્ષિત રહીએ જે ભોગ બનનાર વ્યક્તિઓ સુરક્ષિત અત્યારે જેમને પોલીસ લઈ ગઈ છે એ પણ સુરક્ષિત રહે અને કાયદેસરનો જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય થાય અને આજે જે ઘટના બની છે જેમને આ ખોટું કરીને દાદાગીરી કરી છે એ પોલીસ કર્મચારીઓ અને જેતપુર તાલુકા પોલીસના કર્મચારીઓ તમામ પર કાયદેસર એક્શન લેવામાં આવે આ અમારી માંગ છે